અને આગળ વાત કરીએ, શક્તિપીઠ અંબાજીમાં ધ્વજારોહણનું વિશેષ મહત્વ રહેલું છે. અનેક ભક્તો મંદિરના સુવર્ણ શિખર પર ધ્વજારોહણ કરીને ધન્યતાનો અનુભવ કરતા હોય છે. ત્યારે હવે એક ઓગસ્ટથી ધ્વજારોહણના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ધ્વજારોહણનો નોમિનલ ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે, જેમાં પાંચ, સાત, નવ અને અગિયાર મીટરની ધ્વજાના ભાવ નક્કી કરાયા છે, જે ભક્તો ચૂકવીને ધ્વજારોહણ કરી શકશે. ભક્તોને ધ્વજારોહણ અને શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે પૂજા અર્ચના ફોટોગ્રાફ્સ પણ આપવામાં આવશે.
મંદિર દ્વારા ધ્વજા પૂજા અને ધ્વજારોહણની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં મંદિર દ્વારા જ ધ્વજાની પૂજા થાય, મંદિરના શાસ્ત્રી કે પૂજારી દ્વારા એની પૂજા અર્ચના થાય, એની સરસ રીતે એનું સામૈયું થાય ઢોલ નગારા સાથે, એ પણ મંદિર ટ્રસ્ટ કરશે. ત્યારબાદ એને પાંચ સાત ફોટોગ્રાફ ફોટોગ્રાફ પણ એને આપી અને એને પોતાની સંભાળણું લઈ જઈ શકશે. એમ જે જે માઈ ભક્ત જેને માનતા ઈચ્છા બાધા હોય એને સંતોષ થાય કે હવે મારી ધ્વજા પૂજા સરસ રીતે થઈ, એ પ્રકારે મંદિરે તમામ ધ્વજા પૂજાની તમામ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવાનું નક્કી કર્યું છે.